મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચાવ માટે આવેલ છે, વેચાણ માટે આવેલું છે. આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. DI 700 Sonalika DI 740 tractor છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરના માલિકના નંબર, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2015 ને 15-16નું મોડલ રહેશે. સોનાલિકા DI 740 છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન, ટાયર કન્ડિશન પણ સારી છે, મોટા ટાયર પણ સારા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, કંપની કલર છે, વાયરિંગનું કામ કમ્પ્લેટ, સેલ્ફ, વોલ્ટીલેટર, બેટરી અને લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી કમ્પ્લેટ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય અને ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. 75758વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોયો ને, આ વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં મળશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ માલિકના નંબર આપેલા છે. 75758 14546વાળા તે ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ સોનાલિકા ટ્રેક્ટર વિશેની વધુ માહિતી પણ મેળવી શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે. ગુરુકૃપા ટ્રેકટર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જામ ખંભાળિયા જઈ શકો છો. ત્યાં જઈ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અને મિત્રો, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, એન્જિન પાવરફુલ છે, સીટ છત્રી કમ્પ્લેટ, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. બેટરી વાયરિંગનું કામ પણ કમ્પ્લેટ છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જામ ખંભાળિયા જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવવાનો હોય, વેચવાનું હોય વાહન, તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને, આ આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો અને ફોટા સાથે વાહનના ફોટા મોકલી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.